Hey everyone, welcome to my channel. આપ સૌને અગિયારસથી શરૂ થતા દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે ત્યાં કોઈ પણ શુભ પર્વ કે શુભ પ્રસંગે શુકનવંતી લાપસી બનાવવાની પરંપરા છે, પણ બદલાતા સમયની સાથે અને નવી નવી આકર્ષક મીઠાઈઓના આગમનની સાથે આ વાનગી વિસરાઈ ગઈ છે. તો ચાલો આજે આપણે એને સજીવન કરીએ. આજે હું એકદમ સરળ રીતથી મારી દાદીની રેસીપીથી લાપસી બનાવીશ કે જે બિગિનર્સ બી આસાનીથી બનાવી શકશે. ફ્રેન્ડ્સ, આ પરફેક્ટ મેઝરમેન્ટ સાથેની ફૂલપ્રૂફ રેસીપી છે કે આપ પહેલી વખત પણ બનાવશો તો બી પરફેક્ટ બનશે. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે લાપસી ચીકણી બની જાય છે અથવા તો વધારે પડતી છૂટો દાણો બની જાય છે કે જે ખાવામાં સારો નથી લાગતો. તો જો આ રીતે મેઝરમેન્ટ્સ લઈને બનાવશો તો પહેલી જ વારમાં પરફેક્ટ બનશે, એ મારી ગેરંટી છે. તો અહીંયા આપણે 3 કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે અને એમાં 1/4 કપ એપ્રોક્સિમેટલી મેલ્ટેડ ઘી અથવા તેલ નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. લોટનો દાણે દાણો ઘી અથવા તેલથી કોટ થઈ જાય એવી રીતે મસળીને મિક્સ કરી લેવાનું છે. લાપસી ધાર્મિક દ્રષ્ટિએ શુકનવંતી હોવાની સાથે સાથે શરીર માટે પણ ફાયદાકારક છે. હવે લોટને આવી રીતે હાથથી દબાવીને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું અને ગેસ પર એક કઢાઈ ચડાવી દઈશું. બને તો કઢાઈ જાડા તળિયાવાળી લેવી, જેથી લાપસી નીચે બેસે નહીં, અથવા તો નોનસ્ટિક પણ લઈ શકો છો. 3 કપ લોટની સામે 3 કપ ભરીને પાણી ઉકળવા માટે રાખી દઈશું. શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખશું. હવે પાણી જ્યાં સુધી ઉકળે છે ત્યાં સુધી ગોળને બારીક કટ કરી લઈએ. મેં અહીંયા દેશી ગોળ લીધો છે, આપ ચાહો તો તૈયાર જેગરી પાવડર અથવા તો અન્ય કોઈ ગોળ લઈ શકો છો. પાણી સારી રીતે ઉકળી જાય પછી એમાં 1 કપ ભરીને બારીક કટ કરેલો ગોળ એડ કરીને મિક્સ કરી લઈશું. 2થી 3 મિનિટ હાઈ ફ્લેમ પર જ ઉકળવા દઈશું. ત્યારબાદ ગેસની ફ્લેમ ધીમી કરીને તૈયાર કરેલો લોટ એમાં ધીમે ધીમે એડ કરી દઈશું. હવે આ સ્ટેજ પર લોટને પાણીમાં બિલકુલ મિક્સ નથી કરવાનો, પણ આ રીતે એમાં વેલણની મદદથી નાના નાના ખાડા કરી લઈશું. મારા દાદી આવી રીતે જ કરતા અને નહીં વધારે ચીકણી કે નહીં વધારે પડતી છૂટી એવી પરફેક્ટ લાપસી બનતી. હવે આ દરેક ખાડાઓમાં એક એક ચમચી ભરીને ઘી એડ કરી દેવાનું છે. જો આપ વધારે ઘી ખાવા ન માંગતા હો તો ક્વોન્ટિટી થોડી ઓછી કરી શકો છો. હવે 5થી 7 મિનિટ માટે ઢાંકીને આવી રીતે ચડવા દઈશું અથવા તો અંદર નાખેલું ઘી મેલ્ટ થઈ જાય ત્યાં સુધી. કઢાઈ જો પતલા તળિયાવાળી હોય તો નીચે એક લોઢી રાખી દઈશું અને એની ઉપર કઢાઈ રાખી દઈશું. ફ્લેમને લો જ રાખીશું. હવે આપણે જોઈ શકીએ છીએ કે અંદર નાખેલું ઘી એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગયું છે. તો લાપસીને આવી રીતે વેલણની મદદથી સારી રીતે હલાવી લઈશું. શરૂઆતમાં થોડી ચીકણી લાગશે, પણ જેમ જેમ કૂક થશે તેમ લાપસીનું પરફેક્ટ ટેક્સચર આવતું જશે. હવે આવી રીતે કિનારીઓ પર થોડું મેલ્ટેડ ઘી રેડી દેવાનું છે અને અગેન 5થી 7 મિનિટ માટે એકદમ લો ફ્લેમ પર કૂક થવા દેવાની છે. જો કે આવી રીતે ઘી રેડવું ઓપ્શનલ છે, આપ ચાહો તો સ્કીપ કરી શકો છો. હવે 5-7 મિનિટ પછી ઢાંકણું ખોલીને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફાઇનલી આપણી લાપસી બનીને રેડી છે. આપ જોઈ શકશો કે વેલણમાંથી આવી રીતે ઉખાડીએ છીએ તો બિલકુલ વેલણ સાથે ચીપકતી નથી અને હાથમાં પણ બિલકુલ નથી ચોંટતી. હવે લાપસીને ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. 10થી 15 મિનિટ પછી સર્વ કરીશું. આમ કરવાથી લાપસીનું એકદમ પરફેક્ટ ટેક્સચર આવી જશે. તો તૈયાર છે ગરમા ગરમ હેલ્ધી શુકનવંતી લાપસી. પહેલાંના સમયમાં અને ગામડાઓમાં આ રીતે ખૂબ બધું મેલ્ટેડ ઘી રેડીને સર્વ કરવામાં આવતી અને એનો ટેસ્ટ અનેક ગણો વધી જતો. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે કેટલી સરળતાથી લાપસી બનાવી શકાય છે. તો આવનારા તહેવારોમાં એક વખત આ શુકનવંતી હેલ્ધી લાપસી મારી રેસીપીથી જરૂર ટ્રાય કરજો અને વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો લાઇક અને શેર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.